કેમ છે વણ મનસુખભાઈ ઘઉંમાં?
ઘઉંમાં સારું છે, આમ બહુ એલું નથી.
પાકમાં કેવા છે?
પાકમાં સારા છો.
સારા છે. તમે બહુ વહેલું બોલ્યા એટલે ઘઉંમાં તકલીફ હતી વણ કાંઈ?
ઘઉંમાં તકલીફ એટલે એમ માનો ને કોઈ ઘઉં 5 માણસ થાય આવી ગયા એવું થઈ ગયું.
એનું કારણ?
ઈળું આવી ગયું, ઈળું આવી ડુંડી થઈ ગયું, આવી કાળી આવી ખાઈ ગયો, ઈળું ખાઈ ગયું બધી.
બતાવો ડુંડી છે મને.
હવે આખો છોડવો જ લાગ્યો હતો, આવી થઈ જાય. આ ઈળોના પ્રતાપે ખાઈ ગયું બધું.
ઈળું આવે એ ડુંડી
હા, એટલે આ બધું ખાઈ જાય હેઠેથી, એટલે ઈળનો આ ડુંડીનો વિકાસ ન થાય, મારી પાસે દાણો ન ચડે.
તો અમને આ વર્ષે જ થયું કે દર વર્ષે આવું થાય છે?
આ વર્ષે આવા કેટલા વર્ષે ભાભા મરી ગયા બધા, કોઈ દી કોઈ નથી કીધું આવું થાય છે એમ. આવું બધું આ વણસ કેમ છે કુદરત. આ બગસરા સાઈડમાં બહુ છું આવું.
હા હા.
આપણે તો અમારા ગામમાં બધાને એવું છે, પણ અમારું ઓછું છે એમ.
તમારું કયું ગામ?
અમારું ગામ ખીસા,
કયા તાલુકાનું?
ધારી તાલુકો, જિલ્લો અમરેલી.
હા હા. આજ તારીખ કેટલી તમે ઘઉં બતાવો ત્યારે?
આ 17 તારીખ થઈ છે, 18 છે, બહુ ખ્યાલ નથી.
18 છે આજ, 18/2/2024 આજ. અને ઘઉંની અંદર એક એવું હતું કે ભાઈ ઘઉં આવી દે અને ખાલી પાણી પછી પાવાનું હોય અને ખાતર બેફર નાખવાનું હોય.
ખાતર બે વાર નાખી ગયું, ડુંડી નાખ.
ઘઉંમાં બીજું કંઈ કરવાનું નહોતું આવતું. એની જગ્યાએ વણ ખેડૂએ ઘઉંમાં દવાનો ઉપયોગ બહુ કર્યો છે, કારણ કે ઘઉંમાં ઈળું આવી. આ બધા ઘઉં પાકી ગયા છે, તો આ ઘઉં હજી આમ કેમ?
હા, આમાં કાપી નાખ્યું હોય ઈળું એટલે પછી પાછળ નવી ફૂટ ફૂટે.
ઠેક સમજાઈ ગયું, ઉપરને કાપી નાખ્યું છે એટલે પાછા પાછા ફરીથી ફૂટ્યા છે.
હા હા, પણ અહીંયા જો ને, જો આ બધા પાળાની બધી લાગત એમ કરીને.
હા, પણ આ તમારે પાસે વાહ જોઉં છું, આ આ
હા, જો આ કાપી નાખી એટલે નવા ફૂટે. પેલા ડુંડી હોય ને તો આ બધી આ સુકાઈ ગયું, એ ઈળું ખાઈ ગયું.
સમજાઈ ગયું. એટલા હુકલ ઘઉંની અંદર આ તને લીલો છોડવો જોવા મળ્યો, એનું કારણ કે
આવડે ડુંડી આ પછી પાથરા થાય મોડા મોડા, એટલે એ કેદી થાય.
એ તો નો મેળ પડે ને. હમ
પેલી ડુંડી જે નીકળી હોય ને એ ઈળું બધી ખાઈ ગયું.
હા, તમારે કેવું નુકસાન છે?
અમારે કૌશત કરાય એટલે આપણે નથી, ભગવાનની દયા છે, પણ માણસોને બહુ છે એમ.
હમ હમ હવે આ ઘઉં તમને બિયારણ કયું છે અને ખાતર કયું છે આમાં?
ખાતર શ્યામવેદ છે, પોટાશ ને શ્યામવેદ રેગ્યુલર, અને ઘઉં કટાના છે.
હા હા. હવે આ તમે બિયારણ ઘઉંનું અને ખાતર ક્યાંથી લાવ્યા હતા?
એ કૃષિ સેન્ટરમાંથી લાવ્યા છે,
એટલે કેશવ કૃષિ સેન્ટર ને?
ધારીથી. હા, કૃષિ, હા, કેશવ કૃષિ સેન્ટર.
પાકનું કેમ છે બતાવો જરીક.
દાણો મોટો ને લાંબો દાણો.
ઠીક. અને આ તમને ખાતરમાં કઈ ફેરફાર લાગ્યો વાપર્યા પછી આ દાણામાં, પાકમાં ને એમાં?
ખાતર તો હું આ 5 વર્ષ વાપરું ભાઈ.
5 વર્ષે વાપરો છો ને તમે?
હા.
આ ઘઉંમાં આ વર્ષે કેમ લાગ્યું?
આ વર્ષે સારો વરો, આ વરો વરે વાવે છે એટલે એમાં તો પછી કઈ કહેવા પણ ન હોય. એમ
હમ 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 બરાબર છે. એટલે એ તો હવે
નબળું હોય તો આપણે કઈ વાવવાનું ન હોય.
બીજા નંબરમાં ઈળુએ જે નુકસાન કર્યું એ નુકસાન મોટું છે, પણ તમારે બીજા કરતાં તો એક સામાન્ય જ છે ને, એક 5% ગણાય ને,
હા, એ નો મોટું નુકસાન છે. હા, સામાન્ય એમ. હા, 5-10% જેવું છે.
બરાબર ને?
હા
તમારા ગામમાં જે બધા ઘઉં ઘણા ખરા ને હાવ પતી ગયા એવું આપણે નથી ને?
હા, એવું એક બે જણા તો કાઢીને બીજા હવે ધાણા વાવવાની, ઓલા મગ વાવવાની તૈયારી કરે એમ છે. નથી કાંઈ. આગળ મેં છોડવા તમને ઉપાડીને દેખાડ્યા ને એવા છે.
હા,
તો હવે એમ.
આજ બહુ ખુશી છે, બહુ આનંદ એટલા માટે છે કે અમારા પરમ મિત્ર મનસુખભાઈ છે ને, એનું અમારું શ્યામવેદનું ખાતર આ આખા વિસ્તારમાં પહેલી થેલી વાપરી હોય ને તો અમારા મનસુખભાઈ, કિંસુખભાઈ કેડાયો.
હા
એટલું કહેતા આનંદ થાય છે, એટલી મજા આવે છે કે એ એના હાથે એવું મુહૂર્ત થયું અને એટલું સરસ ખાતરનું પરિણામ અમારા વિસ્તારમાં કે એની આગળ ખાતર કોઈ ગયું જ નથી. ગમે એને ગમે એ રીતે ચેક કરવાની છૂટ. ચોથા વર્ષ તમારું પૂરું થાય છે એટલે અમે ગર્વની સાથે કહીએ છીએ, અભિમાનની સાથે નથી કહેતા. અભિમાન કાંઈ નથી, પણ ગર્વ લઈએ છીએ.
હા, જરૂર જરૂર જરૂર.
ગર્વ લેવો જરૂર છે કોઈ બાબત સારી હોય તો, બરાબર ને મનસુખભાઈ?
હા,
તો ગર્વ સાથે કહીએ છીએ, કોઈ પણ ખેડૂતને કોઈ પણ રીતે ચેક કરવું હોય શ્યામવેદ ખાતર અમારા વિસ્તારમાં કોઈ પણ ખેડૂત પાસે જઈને યુટ્યુબના માધ્યમથી આપણી અવારનવાર વિડીયો જોવો છો, આવી શકો, ચેક કરી શકો કે અન્ય ખાતરથી કેટલો ફાયદા છે, કેટલું સસ્તું છે, કેટલું સારું છે. અમારા આખા વિસ્તારમાં મનસુખભાઈ એક અમારી બાજુમાં ઊભા મિત્ર કે એણે એક થેલીનું નવું ખાતર, નવી વસ્તુ કોઈ ખેડૂત અપનાવવા રડે ત્યાર ન થાય, પણ મનસુખભાઈ એક એવા ખેડૂત છે કે નવી નવી વસ્તુમાં એને હંમેશા રસ હોય, નવી દવા હોય, નવું બિયારણ હોય, તો એના ખેતરની અંદર એટલી સરસ ખેતી કરે છે. આપણે હારે ઊભા હોય ને તો એ ખરનો છોડવો હોય ને તો રાત્રે છોડવો ઉપાડી લે. આવું સરસ એનું કામ છે. મને આનંદ થાય છે, ગર્વ છે કે પહેલી થેલી મનસુખભાઈ વાપરી. આ ચોથા વર્ષે આ ઘઉંની અંદર તમામ પાકની અંદર ભાઈએ શ્યામવેદ ખાતર ભાઈએ તો વાપર્યું, પણ ભાઈના કહેવાથી ઘણા બધા ગામની અંદર ખેડૂતો ખાતર વાપરી રહ્યા છે. તો મનસુખભાઈ, તમારે શું કહેવું? મને ખૂબ આનંદ થાય. તમે શું કહો? બોલો બોલો જરાક.
મને તો આનંદ થાય છે, પણ ખેડૂત મિત્રને એ જણાવું છું કે નહીં જાજુ નહીં તો કઈ નહીં, પણ એક બેગ લઈ અને અખતરો કરાય. પછી તમને એમ ન લાગે સારું તો નહીં વાપરવાનું પડે. એક વખત તમે વાપરો એટલે બીજા ખાતરના કરતા તમને થોડો ઘણો અનુભવ થાય.
બરાબર છે, સરસ વાત, બહુ સરસ વાત મનસુખ.
અને આમાં એવું છે, અનુભવમાં તો શું છે કે આપણે વાપર્યા વગર કેમ ખબર પડે કે આ સારું છે, ઓલું સારું છે.
બરાબર છે. આપણે જે એકને એક પદ્ધતિ એ
હા, એક ને એક પદ્ધતિ પહેલાથી આપણા ગૌઢિયા વાપર્યા કરે છે, બરોબર છે.
હા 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 હા
પણ એમાં આપણે બીજું કોઈક આવીને કે ભાઈ આ વાપરી જેવું છે ને આપણને અનુભવ છે, તમે વાપરી દો એક બેગ.
હા. બીજું એ છે મનસુખભાઈ કે આપણે અન્ય બધા ખાતર આપણે છે ને વર્ષોથી એકને ખાતર વાપરે છે.
હા
બે વસ્તુ આવે, નાઇટ્રોજન ને ફોસ્ફરસ, બરાબર?
હા હા,
હવે આપણે જે કાયમ શાક રોટલો ખાઈ તો આપણને મજા આવશે?
નહીં,
આપણે હારે સંભારા જોહે, કઠોળ જોહે, લીલોતરી શાક જોહે, પાપડ જોહે, એક દી નહીં હોય તો આપણને મજા નહીં આવે.
હા, જોઈ જોઈ બધું.
તો આ જમીન છે, આ સજીવ બધા છોડ છે એ સજીવ છે, એમાં જીવ છે, એને પણ બધી વસ્તુ જોઈ.
નહીં.
તો આપણા શ્યામવેદ ખાતરની અંદર કંપનીએ શું કર્યું, બધા તત્વો આપી દીધા છે સાત સાત પ્રકારના, એટલે મજા આવે છે ને એટલે ખેડૂતને મજા આવે છે, જમીન સુધરે છે, નુકસાન થતું નથી.
હા,
આજે મનસુખભાઈને અવારનવાર મળતા જ હોય, પણ ફરી એક વખત મને એમ થયું કે મનસુખભાઈ એક વિડીયો આપણી સમક્ષ મૂકવી. બાકી મનસુખભાઈ તમારા જૂના મિત્ર થઈ ગયા છે, અવારનવાર હારે બેસતા હોય, ચા પાણી પીતા હોય, આનંદ કરતા હોય. પણ આજે ફરીથી એમ થયું કે આટલા સરસ ઘઉં ઊભા છે, ગામમાં એટલો ઘઉંમાં રોગચાળો હતો, પણ મનસુખભાઈ બોલ્યા, એને પાક બતાવ્યો હાથમાં કે મારે વાંધો નથી. આ શ્યામવેદનું પરિણામ છે. મનસુખભાઈ બીજું કે ભલામણ તો કરવાની હોય નહીં.
નહીં
મનસુખભાઈ તમે શું ખેડૂત કહેવા માંગો છો, કયો?
કહું છું તો ખરા ભાઈ,
હા હા, બરાબર,
મહેનત કરો અને નવો નવું વસ્તુ જે આવે એનો ઉપયોગ કરો, અખતરા કરો, એકાદી વખત કરો, તમને સારું લાગે તો આપણે બધું પાછું બીજી વખતે કરાય, નકર કાંઈ નહીં.
હા, રેડી,
મેં 4 વર્ષ પહેલાં પહેલી થેલી ઉનાળુ મગમાં વાપરી હતી, એમાં આપણને ઘણો ફાયદો બતાવ્યો.
હા હા
પછી 4 વર્ષ થયા એક ધારું ગમે એ સિઝનમાં ગમે એ પાક હોય આપણે આ જ રાખવી છે.
હા હા.
જે કોઈ બીજું ખેતરમાં ખાતર બીજું નાખ્યું નથી.
ઘઉંની હાઈટ કેવડી છે મનસુખભાઈ? ઓણ
ઘઉં આ કેડ્યા કેડ્યા આવી ગયા જો ને.
બરાબર છે. તો કડ ઉપર વટવા ઘઉં ઓણે છે, બરાબર, સરસ, રેડી રેડી.
હા,
તો મનસુખભાઈ ખૂબ આનંદ થયો છે, તમે મારું
આ ઘઉં જે આથી કાઠાળા થાય, પણ આપણે થવા ન દીધા. કાઠાળા થાય તો ઢળી જાય પાછા. બે પાણ વધારે પાવ નાના હોય એટલે એ વધારે કાઠાળા થાય.
એટલા માટે. આજ મને એ વાતનો આનંદ છે મનસુખભાઈ, તમે અમારો બોલ ઝીલી અને શ્યામવેદનો તમારે હાથે તમારા ખેતરની અંદર પ્રયોગ કર્યો અને એટલી સરસ અમને સફળતા મળી અને સારી વસ્તુની લોકો સુધી પહોંચી.
હા હા,
તો તમને જેટલા અભિનંદન આપી એટલા ઓછા પડે કે જે કાંઈ લાભ ખેડૂતને મળ્યો છે એ હું માનું છું કે તમારા થકી મળ્યો. તમારા વિડીયો પર શરૂઆતમાં લોકોએ જોયા અને લોકોએ બહુ જ પણ ખાતર વાપર્યું. ખૂબ ખૂબ આભાર ભાઈ આપણો.
સારું.
તો તમે આ ઘઉં પ્રમાણે તમને તમારો ઉતારો કેટલો બેસે આમાં?
આમાં પસામણ ઉપર તો જાહે જ એમ, વરો વરી કરતા ઓછો રહે, પણ પસામણ તો પાકો છે.
હા, એ તો માનો કે નુકસાન છે ઈળોનું, એટલે તો માણસોએ કાઢી નાખ્યા છે, તો તમારે પસામણ તોય થાય.
હા હા
બરાબર, સરસ સરસ, રેડી રેડી. બસ હા, તમે બતાવો છો મને, આમાં માલ નથી ટૂંકમાં.
હા, માળની ડુંડી નથી.
ક્યાંથી બિયારણ લાવ્યા?
આ કેશવ કૃષિ સેન્ટરમાંથી લાવ્યો ધારીથી.
હા, ધારીથી, બરાબર.
હા,
બિયારણમાં સંતોષ ને?
બિયારણમાં સંતોષ છે.
પણ પ્રથમ તો માળ વગરનું બિયારણ છે, આપણે જોઈ રહ્યા છીએ આમાં કોઈ જગ્યાએ માળ દેખાતો નથી.
હા,
આમાં કેમ છે શેણામાં?
એને આમાં જોવો ને પણ તમે
આ શેણામાં ખાતર કયું નાખ્યું છે ભાઈ આપણે?
આમાં એ શ્યામવેદ જ નાખ્યું છે.
શ્યામ બધું શેણામાં નાખ્યું છે.
હા
શેણામાં પણ બધા રાઈટ છે, પણ તમારા ફાલે એવો છે ને દાણો પણ બહુ મોટો ભરાવદાર છે.
હા,
આ શેરડીના બિયારણ કયો છે?
બિયારણ 3 નંબર છે.
3 નંબર. લોકો એમ કહેશે કે 3 નંબરમાં બરાબર નથી, તો તમારે તમે કઈ બીજા રેડી, બહુ બહુ મસ્ત ફાલ છે. હું
આમાં દવા એક વખત જ મારી.
દવાનો ખર્ચો પણ નથી કર્યો?
નહીં. અહીં જો બચે ગમે ત્યાં.
ખરે નહીં, ખરે એટલા માટે નહીં, એને પોષણ જે જોઈએ છે એ છોડને મળી જાય છે, એટલે એને ફૂલ નહીં ખરે, કારણ કે એને 7 પ્રકારના તત્વવાળું ખાતર મળેલું છે.
પાકી ગયા.
કોઈ પણ છોડ લઈ લઈ, કોઈ પણ છોડ લઈ લઈ. આ ઝાર બિયારણ હાટું ભાઈ મનસુખભાઈ?
બિયારણની હતી પણ જનાવરા રહેવા નથી દેતા. આ ફૂટ છે, આ ત્રીજી વખત ફૂટ થઈ, ત્રીજી વખત આવા દાણા છે.